નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. શ્રી બત્રીસી પુરોહિત સમાજ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું, જેમાં અતિથિ વિશેષ સદગુરુ શ્રી શ્રી એક હજાર આઠ સત્યાનંદજી મહારાજ રવિધામ તેમજ પરમ પૂજ્ય શ્રી વિજય યોગીજી મહારાજ ગાદીપતિ વાસાડા ઉપસ્થિત રહ્યા. તેમજ બત્રીસ પુરોહિત સમાજ સુરતના ટ્રસ્ટના હોદ્દેદારો પ્રમુખ શ્રી જીવરાજસિંહ પુરોહિત, આભાજી એમ વિરાણી, અમરતલાલ બી રાયગોર, અશોકભાઈ એમ ખાપરોલા, સતીષભાઈ વાસડીયા, દિલીપભાઈ ગોમતીવાળા, રમેશભાઈ સી કાતરેસા તેમજ સમાજના વડીલો, ભાઈઓ બહેનો અને સમાજના દરેક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા. ભાજપના કોર્પોરેટર દિનેશભાઈ રાજ પુરોહિત, કોર્પોરેટર કિશોરભાઈ હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમાજનું સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેજસ્વી તારલાઓને સમાજ દ્વારા મેડલ અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેથી સમાજના આવનારાઓના દિવસોમાં સમાજ શિક્ષણ જગતમાં આપના ભાઈઓ અને બહેનો અનેક સિદ્ધિઓ થાય તે માટે સમાજે પણ આ તારલાઓને સાચા અર્થમાં સન્માન આપીને તેમનો ઉત્સાહ વધારવામાં આવે છે. જ્યારે દિવસે ને દિવસે શિક્ષણ ખૂબ જ જરૂરી છે તે માટે સમાજે પણ શિક્ષણમાં ખૂબ જ જરૂરી છે. આવનારા દિવસોમાં શિક્ષણ માટે સમાજ પણ એક સાચી સમાજ સેવા કેવી રીતે કરી શકે અને તેજસ્વી તારલાઓને સન્માન આપી સમાજનું વધુ ગૌરવ વધાવી શકે તે માટે સમાજ પણ એક સ્નેહ મિલન જેવા કાર્યક્રમો કરી અને તેમનો ઉત્સાહ વધુ વધારે છે. દરેક વિદ્યાર્થીઓ પોતાના આત્મવિશ્વાસથી ત્યાં આગળ વધો હોય છે. જ્યારે પણ તેમને સમાજમાં એક સન્માન કે સન્માનિત કરવામાં આવે તો તેનો ઉત્સાહ અનેક સમાજ માટે ગૌરવ દર્શાવે છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
કિશોરભાઈ મિયાણી સાહેબનું સ્વાગત કરશે. રમેશભાઈ પુરોહિત આરસી ને વિનંતી કરીશ કે એમનું સન્માન કરશે. પ્રતાપભાઈ પુરોહિત મોટા મગરા સમાજના અગ્રણી પ્રમુખ સાહેબને વિનંતી કરીશ કે એમનું સન્માન કરશે. ભાવેશભાઈ જાજડિયાનું સન્માન કરવા માટે હું પૂર્વ વોર્ડ પ્રમુખ રેલવે સ્ટેશન સલાહકાર સમિતિ અશોકભાઈ પુરોહિતને વિનંતી કરીશ.
કોઈને સચિન તેંડુલકર બનવું હોય, કોઈને વિરાટ કોહલી બનવું હોય, કોઈને અંબાણી બનવું હોય, અદાણી બનવું હોય, નરેન્દ્ર મોદી બનવું હોય, કોઈને મોટા માણસ બનવું હોય તો સખત મહેનત કરે ને, ખૂબ મહેનત કરે, કમિટમેન્ટ સાથે મહેનત કરે તો એ બની શકે. ખૂબ આગળ જઈ શકે વ્યક્તિ પોતાના જીવનમાં, ખૂબ મોટો માણસ બની શકે, બહુ મહેનત કરે તો, સખત મહેનત કરે તો. પરંતુ કોઈના દિલમાં જગ્યા બનાવવી હોય ને કોઈના મનમાં જગ્યા બનાવવી હોય, તમારી માટે લોકોના મનમાં.